અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું. વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીએ. આ તરફ તાપીમાં પણ ભારે વરસાદથી જિલ્લાના સત્યાસી જેટલા માર્ગો બંધ થયા છે. જિલ્લામાં સ્ટેટ આરએનબી હસ્તકના ત્રણ માર્ગો પણ બંધ થયા. માર્ગ બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વ્યારા, ડોલવણ, વાલોડના ગ્રામ્ય વિસ્તારના ગામોના સંપર્ક તૂટ્યા છે. સોનગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો પણ સંપર્ક તૂટ્યો. ત્યારે અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો, તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે.
તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી પડી રહેલા ભારે વરસાદના પગલે હવે ગ્રામીણ વિસ્તારમાં તેની અસર જોવા મળી રહી છે. જો વાત કરવામાં આવે તો તાપી જિલ્લાના વાલોડ, વ્યારા, સોનગઢ અને ડોલવણના કુલ ગ્રામીણ વિસ્તારોના પંચાયત હસ્તકના સત્યાસી જેટલા માર્ગો હાલ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. જો વાત કરીએ વિગતવાર તો વ્યારાના બાવીસ, વાલોડના વીસ, સોનગઢના પંદર અને ડોલવણ તાલુકાના ત્રીસ જેટલા ગ્રામીણ વિસ્તારના માર્ગો હાલ બંધ થયા છે. જિલ્લાના કુલ સત્યાસી જેટલા માર્ગો હાલ બંધ કરી દેવામાં આવ્યા છે અને સ્ટેટ આરએનબી ના ત્રણ જેટલા માર્ગો હાલ બંધ થયા છે. ગ્રામીણ વિસ્તારોમાં જે નાના મોટા જે માર્ગો પર આવેલા કોઝવે છે તે પાણીમાં ગરકાવ થવાના કારણે આ માર્ગો બંધ થયા છે. તો બીજી તરફ જિલ્લામાંથી જે વહેતી નદીઓ છે, જે ઓલણ નદી, ઝાંખરી નદી, મીંઢોળા નદી, એ તમામ નદીઓ હાલ બે કાંઠે વહી રહી છે અને ભરપૂર માત્રામાં આ નદીઓમાં પાણીની આવક થઈ રહી છે. અક્ષય બધાને, Gujarat First, તાપી.